જો જીગા, મારી વાત પર ચોકડી જે આપો હોમી લાવી રહે ને એથી પકોડી નહીં ખાવાની. કેમ કે એટલે પકોડી હરખી બનાવતા નહીં, એટલે પેલું કહેવાય મસાલો ને એ વધારે હાલતા નહીં, ખાલી કોખામ લે પોવાની એકલું વધારે પડી આલે. એટલે ઠંડી ઠંડી પકોડી આલે છે અને ડુંગળી તો અંગાથી હાલતા નહીં.
લે વનરાજ, હું તો રોજ ઈથી કહું છું લે.
એટલે ના ખાતો એથી આ બાજુ નહીં પકોડી લારી ઈથી ખાઈ જા હરખી.
અલે ઈથી ના ખવાય.
અલ્યા ગરમ કરી આલ છે, પોની ફૂલ આલ છે, પેલું મસાલો ફૂલ આલ છે, ડુંગળી વધારે આલે છે કરતો લે.
હું તો પેલા પૈના પાંચે આ પેલ ભાત બનાવે છે ને એના પાંચે રોજ કહું છું અને બાકી આલે તો લે.
અલ્યા અલ્યા આવું બકાવું છે તો મને બાકી જ મને આલે છે.
પણ હું તો પેલા માંથી નહીં ખાતો કદી પકોડી.
અલ્યા જો હું કહું નથી ખાજે તું.
એમ નહીં વનરાજ, આમ તમે એનો ફાયદો કરાવતા હોય પેલાને તો એ બે જણા મળેલા હોય એટલે હું એ કહું કે એનો ફાયદો થાય.
જો ભાઈ અમે મરેલા નહીં. જો અને છે ને પેલા અમર લાવી રહે ને એને પણ ડુંગળી માગે ને કે ડુંગળી આલજો એમ કહે ને તો વળી એક ડુંગળી આપીને ખાલી કહે ને ડુંગળી આલજો, ફટ લઈને ડુંગળી આલજી.
એ તો એવું તો હોય લે, ભાવ પછી તો વધારે એટલે એ ક્યાં કે
અલ્યા એવું થોડું હોય, પૈસા આપણે નહીં આલે પકોડી નહીં ખાવાની તો બસ ભાવવાનો ડુંગળી આલવી જ પડે આપણને.
હું તો પેલા પાંડી પકોડી ખાવાનું વનરાજ, તારે પેલા પાંડી ખાવી હોય તો ખાવાની, આપણે તો નહીં, હું નહીં આવવાનું.
અલ્યા જીગા તું ઈકન હેડ.
આપણે તો જો એરો છે ને મસ્ત પકોડી બનાવી આલે છે અને એને કીધું છે તું તારે આવી જવાની, જેટલી પકોડી ખાવી હોય એટલી.
અલ્યા પણ મારા અંગાથી હેડ કે હું ખવડાવું ઈકન હેડ, તો મારા તારા અંગાથી આપવું નહીં તાણ.
ના એ તો નહીં મેળાવે તો કોઈ નહીં, હું તો એ નહીં આવું પકોડી ખાવા. જો
અલ્યા હેડ કહું છું હું ખવડાવ, મજા આવી જતા ને.
આ બોલે ને આપણે પેલા પાંજીએ
અલ્યા એ હાલ બનાવતું નહીં પકોડું.
એટલે આ ચાલ પકોડી બનાવે
અલ્યા કોઈ વારો હરખું પકોડું બનાવતો મસાલામાં શણાય હોતા નહીં લે.
તો ના બોલ કોઈ નહીં તાને.
હા અમે તો હેડે ગયા ને પેલો ચણા બનાવે છે એવું નાખીને બનાવશે, નહીં ખાવો માં નહીં ખાય મારા પકોડીનું.
આ પેલો મસ્ત પકોડી બનાવે છે. અરે હેડ કહું છું
અલ્યા નહીં ખાવ, પેલો ચણાય નાખતો ને પકોડું ખાય.
લે આ તો જો હું વળી કીધું આરે ઈકણે પકોડી ખાતો છે ને આ વળી પેલી લારી ખાય તો પકોડી, હું વળી પેલી લારી ખાઉં છું. આમ એક દાડો કીધું કીધું મેલો સાથે હે આમ એ ઘેર જતો રહ્યો, હું એકલો પડ્યો. ત્યાં પકોડી તો અમે ખાઈ પડી જાય નહીં ચાલે. એટલે હવે કદી ઓનલાઈન મંગાય તો નહીં પકોડી, પણ પેલો છોટું ઓનલાઈન હાલે તો ખરો પકોડી, તો એને ના હોય તો ફોન કરવા દેજે, એ કદાચ મેળ આવે ને તો એના પાસેથી મંગાવી દઉં. હલો, આપણા છોટું પેલા પકોડીવાળા બોલે? છોટું હાલ નહીં, એટલે આપણે પકોડી જોઈતી હતી એક ડીશ. ઓ એટલે મેકલાવાન. ઓવે ઓવે, એટલે કેટલા આવશે?
આરે જગ્યા ઉભું રહેવું પડશે એમ? હા હેડો, હું આયા લોકેશન ઉપર જ છું. આટલા મેકલો એક જ ડીશ હો. એ હા, એટલે આ હું વળી કીધું ચોક આવશે વળી ઠેકોણા. આમાં તો કે આટલા ઊભું રહેવું પડશે. હા તે આટલા ઊભા રહીએ વળી. અને પેલા વનરાજને અમે ખબર પડશે, એને ખવડાવી જ નહીં પકોડી. તો આવે એટલે હું એકલો ખાઉં. 20 રૂપિયા પડ્યા છે. અને નોમાય તો પાછું છોટું પકોડી વાળા. આમ આટલા આવું તાણે સારી વાત તને ખબર, બીજો ચોક આવશે ને.
ભાઈ, તમે ઓર્ડર કરે તો?
એટલે પણ આ ભાઈ છે હું આધરથી આવ્યો. એટલે હું કીધું આ સાઈડમાંથી આવજે. એટલે હા, સુકલી તાક પકોડી.
ભાઈ, આ છોટું પકોડી વાળાની પકોડી છે અને જલ્દી ડીશ આલો.
એટલે ડીશ તો રવા દે.
ના ભાઈ.
આમ પૈસા?
પૈસા લાવો.
કેટલા?
20 રૂપિયા.
20 રૂપિયા? લે વળી 20 રૂપિયા તો હતા. એટલે આ ડીશ રવા દીધી હોત તો આમાં.
ના.
એમ નહીં, પણ તું આયા ઉપરથી જમ.
તો
એટલે હું વળી આ બે બાજુ વાટ જોઈ રહ્યો, કીધું શું થઈને આવે છે, પણ આ તો તું ઉપરથી આવ્યો. હા લે, કશો તો નહીં, લે મારા હાથમાં નાખજી લે. ખોખા બાલે એમ નહીં, ખોબામાં બધે. આમ ડીશ તો તમે હાલતા નહીં લે. એટલે એ ઊભો ઊભો અને મારે મસાલો તો છે નહીં કશું.
તમે શું કીધું તું?
ચમ?
તમે તો ખાલી પકોડી જ કીધું તું.
એટલે આ મારા મનમાં ભરેલું આવશે મોય, ત્યાં તમે મન છેતરી ગયા.
તો તમારે કેવું પડે કે મસાલાવાળી પકોડી.
એટલે આ હું તો પેણો પોક્યો જ લારી કણ એમાં ને એમાં રહી ગયો કે આમાં ખોખો એકલો ખાવા પડશે. આ હું વળી વાટ જોઈ રહ્યો, કીધું આ બાજુથી આવજે કે આમથી આવજે, પણ આ તો ડાયરેક્ટ અધરથી આવ્યો. અને એમાં પાછો એકલો ખોખો લઈને આવ્યો. આ મને એવું ખબર કે એકલો ખોખો છે, નકર હું ડાયરેક્ટ પેલી લારી કણ ના જોત. અને વનરા તો ઘેર નહીં જ પોક્યો હોય, ના તો એને પાણ જવા દે.
આ જીગો વળે તારે ઉલ્યા ફોન કરે છે. હમણાં તો હું એના પાનથી આવ્યો છું. હલો, ના ના લે, હજી એતમો છું. ઓવા ઓવા, એતમો જ છું હજી તો. આ રોડની બાજુમાં રહી નિકન મા પાણ આવશે તે.
સમ લે. હા, એ વાંધો નહીં, આ હું એકણ જ છું તાણ. હા, એકણ ઊભો રહું, જલ્દી આવજે પણ. હા, પેલા મને કાઢે, હું અહીંથી આવતો રહ્યો એટલે આ પાછો ફોન કે મારા પણ આવે છે રે વળી કે વળી કોક કે કોમ છે તારું કે.
આ તો વનરાજ થાય ને માપાની પાવ પકોડી પેલી ખાઈ જાય એટલે હું ખાઈ ગયો હવે એ મંગાવશે તું. વનરાજ
જીગા, મજામાં?
એટલે મજામાં જ છું, પણ પાછો આવી કે
અરે હાલ તો તાર પાનથી આવતો, આમ પાછો હું લેવા આવ્યો?
જબરજસ્ત કોમ લઈને આવ્યો છું લે.
અલે મેલ નહીં ચાલ વળી આમ કીધું કે પેલા હોમા વાળા નથી પકોડી તારા નહીં ખાવાની.
ની નહીં કહું લે,
તારે પેલી આમાં હું લારીથી પકોડી ખાઉં છું એ લારી તારે પકોડી ખાવાની.
એમ નહીં, મારી વાત સાંભળ. એ લારી ખુલ્લી નહીં કે એ લારી ખુલ્લી નહીં, બે બે લારીઓ બંધ છે. મારે હાલ જ ફોન આવ્યો, નહીં ખુલવાની મેં ફોન કર્યો તો એટલે તાર પહાણ આવ્યો ફટાફટ.
અલે આ ખુલ્લો છે તારે. કેવું કામ હતું મારું?
એટલે મને વાત મળી છે કે ઓનલાઈન પકોડી મળે છે, ઉવા કોક હાલવા આવે છે લે.
ઓનલાઈન? અલ્યા ના મરે છે.
એટલે મને ખબર વિશ્વાસ નતો, પણ એને પછી પેલા ભાઈ બને મંગાવી કે એટલે કે મેં મંગાવેલી છે. એટલે પછી હું કીધું હશે ત્યાં કીધું હું બસ પેલા વનરાજને કહું.
હા, તે તું મંગાઈ કરે હું જોઈ લો વેડ.
એટલે માપાને એવું મને ખબર નહીં તું મંગાવી ગયું.
તે પકોડી વાળો નોમ હું છે?
એટલે ઉવા જો છોટું પકોડી વાળો એવું કોઈક નામ છે એટલું મને ખબર છે.
છોટું પકોડી વાળો.
ઉવા
ઓલે આ ચોક નોમ તો વાપરી જ આવું.
ઉવા એટલે પેલા મેં પૂછ્યું એટલે કીધું એટલે આ તો મને ખબર નહીં બીજી હો.
તે આપણે આમ ભાગવી મંગાવીએ.
ભાગવી ના લે ન કઈ તો હું ના મંગાવી દઉં કે મને કશી એવી ખબર નહીં પડતી.
10 રૂપિયા મંગાવતા હું તો.
તાર જેટલા ની મંગા 10 રૂપિયા નહીં આવતી, 20 રૂપિયા કેટલા કે 30 રૂપિયા એટલા કોક લેજે.
તાને
એરો કહેતો જ એટલા હું તો કહું છું, ન કે 10 રૂપિયા આલજો તો પાછું જ.
તને છે રીતના ખબર?
એરો કહેતો તો મને કીધું એને એટલે એરો ભાઈબંધ લાવ્યો હતો.
તું લાવે તું તે આપણે મંગાવીએ,
એટલે એમ કહેતો હતો કે 20 રૂપિયા આલજો ને તો જ ડીશ લઈ, હા ડીશ લઈને આવશે, નકર 10 રૂપિયા છે તો પાછું લઈ જાય છે.
મંગાવી દઉં. તે
હા તે મંગાવી જો.
ફોન કરવાનો હોય છે કે
ઉવો ફોન કરે તો એટલે કોઈક વાત કરશે, એટલે કહેતો તો મને બધું નહીં.
નંબર નહીં માપન તાપણ હશે ચોકી.
એટલે
અલે જીગા મેલ ને ચાલ. અલે નંબર તું કે નહીં નો આપણ છે નંબર કનો જોવસ કે?
લેતા લગાય કે તાણે આ પેલા
અલે આ તો ખાલી એમને તારે પૂછી જોયું.
પકુરવાના લગાય કે
હા લગાવું હાલ જ છું.
લે વળી અમે મેળ આવજે. મને પેલો બકાઈ ગયો એકલો ખોખો હાલી ગયો છે 20 રૂપિયાનો. હું વનરાજ પાણે ખોખો જ આવશે. એટલે આ તો ઉપરથી પેલી લારીઓ બંધ થઈ એટલે કીધું તને.
હા લે હલો, હા પકોડી જોવો છે. શી કહું, મસાલાવાળી કહું કે?
ના ના, એ તો ઈવાન ખાલી ડાયરેક્ટ એકલી પકોડી કે એક ડીશ ખાલી
હલો હલો, હા પણ એક છે ને એક ડીશ પકોડી.
બસ.
હા લઈને આવો. હા લોકેશન મોકલું હું.
એ તો હારા લોકેશન ઉપર આવી જ જઈશ. એ તો હોય,
હા હા,
એ તો પેલા ભાઈબંધને કીધું તું એમ કે લોકેશન મેકવા નહીં આવે, એ તો છે ને તારે કીધા અહીંથી જોઈન્ટ કરી લીધું.
અરે એમને એમ કોઈ ના આવે,
ના લે, એને એમ કીધું તું કઈ એ આવી જાય, આપણે ફોન કર્યો ને એની જગ્યા ઉપર એ આવી જાય છે.
મારે લખવું તો પડે કે તોય થોડું.
આ તો લખવું તોય વાંધો ના આવે, લખવું તોય વાંધો ના આવે, અને ના લખીએ ને તો એને ડાયરેક્ટ આવી જાય છે. અમુક વનરાજને ખબર પડે, હું તો ભૂલી ગયો તો મસાલાવાળી, વનરાજને ખબર છે વળી કે મસાલાવાળી પકોડી બધું આવી જાય છે ગમે ત્યાં.
હવે શાના આવશે?
હમણાં થોડું આમાં ઘાટાવતા આવી જાય છે. એટલે
ફોન આવે ફોન.
ફોન હાલ નહીં આવે તો ડાયરેક્ટ સીધી પકોડી આવશે.
અલે આમ નજીક આવે એટલે ફોન ના કરે.
ના ના, એ તો એમાં ખબર લોકેશન શીખે છે ના પેલે કરી લે.
અલે મને ખબર તો હતી કાલે પકોડી તો આવે છે, પણ એ ખબર નથી કે ઓનલાઈન પકોડી હાલવા આવે છે.
એટલે મને ખબર નથી, પણ પેલા ભાઈ બને કીધું એટલે લે એ લારીઓ બને છે એટલે હું પૂછ્યું એને.
શાના આવશે તે?
લે પેલા રેન એ જા દે.
ફોન લગાવ.
ના ફોન લગાવી શું કરવાનું?
અલે પૂછી લે કેટલા આવ્યો.
એટલે એવા જેટલાય ઓર્ડર હોય લે તો થોડી વાર લાગે ભાઈ.
અલે ઓનલાઈન મંગાવવાનું જ નતું.
ચમ
અલે આ થોડા હતા ને તાણે પીઝા મંગાવ્યા હતા લે. અલે બરાબર આયા જ નતા.
અને તું વળી પીઝા ખોય છે?
અલે આ મંગાવ્યા હતા ને ખાધા હતા, બધા ભાઈબંધો બેઠા હતા કે.
એટલે ના ખવાય જેમ તે લે.
અલે ખવાય બધું એ જો. અને અલે આ એ નતા આયા હારા. અને પેલા કેરાળુથી લઈ છે ને, અલે એક નંબર પીઝા આવે છે.
એટલે તી એકલાય મંગાવે છે ને એટલે હારા નહીં આવ્યો.
અલે આ બધા ઘણા બધા હતા, મેં 2-3 પીઝા મંગાવ્યા હતા.
ઘણા બધા હું નતો ને ઈમાં તાણે.
તું નતો. એટલે પણ તને બોલાવું એટલે તું હોતું તો નહીં જોઈએ.
એટલે મારે ટાઈમ ના હોય કે લે હું કદાચ ઘેર હોય ના હોય.
અલે મારે હું રોજ ફરવાનું હોય એટલે હું મંગાવું.
ના વાત આજે તો કોકડા મંગાવજે બસ.
અલે યાર તને તને મંગાવ એટલે બોલાય, પણ ના કરતું છે ને ખેરાલુથી જ લાવવા છે.
સારું તે પછી જવું ના આવે તો
હા રે, પણ હારે શા ના આવશે આમ પકોડું લઈને.
ના તો હોય ચોક બેસીએ લે, એ કદાચ આવે જ ના આવે તો.
આવી ગયો હું હતો નહીં, વનરાજ ના લાગે 20 રૂપિયા જ છે.
અલ્યા ભાઈ, આ પકોડી કને મંગાવી હતી?
હા લે વનરાજ પેલો આવ્યો, લે આ પકોડી લઈને.
અલે આરે પકોડી ના આવ્યો?
તાણ
અલે અમે મંગાવી હતી.
હા તો લે તાન.
પણ લે અલે જીગા કોઈ સાધનો બાધન નહીં, ડાયરેક્ટ બાઇક લઈને આ હેતરમાં આવી ગયો, બાઇક લાવ્યો નહીં ને.
એટલે પણ રોડું છે ઊભું કર્યું હોય તો.
અલે પણ એટલી વારમાં તો ના જાય, હેડતા તો ખબર ના પડે આપણ.
એ ભાઈ, આ લે લેતો હોય તો હું તો પાછું જાઉં છું બસ.
એટલે આ ભાઈ તું ક્યાંથી આવ્યો?
અલ્યા અલે પકોડી વાળો સારો જીગા.
એમ નહીં, એમ કીધું સાધન ચો મેકીને આવ્યો એમ.
લાડ પકોડી તો કેટલા રૂપિયા?
ખબર નહીં પડતી, લે લાય 20 રૂપિયા.
લે લે 20 રૂપિયા
એટલે એને કીધા એટલે હાલ દે કે પૈસા વનરાજ.
લે લે
લે પકોડી તો ભાઈ હાલતું તા.
ખોબો છે.
અલે આ તારી આ વનરાજને ખબર જ નહીં પડતી કે આ મસાલા વગરની પકોડી એમને એમ ખાલી છે.
મસાલો લઈએ એના પાનથી. લાય લે મસાલો લે. એ લે જીગા,
લે વનરાજ પકોડી તો આટલી જ ચાલે.
અલે આરે સોય જો પણ.
કોણ?
અલે આ લાલ પકોડી હાલવા તે રહ્યો.
અલે આ તારી નાઈટ ના જો આર્યો.
અલે સો ના આવી ગયો, પેલો Chotu હતો ને રહ્યો. અલે અરે Chotu જ હતો.
અલે આ વનરાજને શું ખબર છે કે આર્યો આવું જ કરે છે? અને આ તો ઉપર જતો રહ્યો છે, વનરાજને ખબર જ નહીં પેલા તો. અલે વનરાજ, અલે આમાં એરો ગયો, આમાં જવા દે. અરે આ પકોડી,
જો જીગા મારી વાત ઉપર, તું એ જ મને કીધું તું કે મસાલા વાળી પકોડી ના લાય.
અરે પણ મને ખબર લે
નહીં તું જીગા પકોડીના પૈસા તા પાછી મને આલ દે પાછા.
એમ નહીં, મારી વાત પર મને શું ખબર હતી કે અરે આવું કર લે. મને તો પેલા ભાઈ કીધું હતું એટલે મેં તો
એ મારે કોઈ નહીં જોવાનું, તું મને 20 રૂપિયા દે. સમકો તારા કારણે મને છે ને 20 રૂપિયા નુકસાન આવ્યું.
એટલે જીગા,
આવું લાલભાઈ. અલે પણ વનરાજ આવું યાર,
અલ્યા મારે કોઈ નહીં જો સમકો તું એ મને કીધું કે ઓનલાઈન પકોડી મંગાય.
પણ હું તો તારી મદદ કરી લે.
અલ્યા કોઈ મદદ નહીં કરવી,
અલે એ આગોરો લે તું.
અલે હું લાયા છો પણ
લાલભા પકોડી લાયા છીએ. લે વનરાજ પકડ પકોડી.
એમ નહીં.
મારે પકોડી નહીં, તું મને 20 રૂપિયા દે એટલે હું અહીંથી જતો રહું.
બોલે.
લાલભા અમે વનરાજ બે જતા હતા, એ ટપુઆ પકડજે, લે પકોડી હાલ પકડજી.
હા, એટલે પણ વાતમાં હું છે તો કયો.
અમે વનરાજ બે આ પકોડી ખાવા માટે જ જતા હતા.
હા તે
પેલા ઈકણ પાછી સુઈ બે લારીઓ, મને ખબર નથી કે વનરાજ આરી લારી પકોડી ખાય તો હું આરી લારી પકોડી ખાઉં છું. અમે કદી ભેગા તો નતા થયા અમે.
બરોબર.
એટલે તો પછી વાત થઈ ગઈ આવતા હતા.
હવે હવે
એટલે વનરાજ કે તારા હતા ને કે પેલી લારી પકોડી ખાવાની, હું કીધું પેલી
પણ લાલભાઈ બધી વાત જવા દો.
હા
અને વાયકણાએ પેલો ઓનલાઈન ઓર્ડર વાળો છે પકોડી વાળો, એને ફોન કર્યો, કીધું આપણે પકોડી જોવે છે.
હા
એટલે એને કીધું છે પકોડી જોવે છે, મસાલાવાળી પકોડી જોવે છે કે એમને પકોડી જોવે છે?
બરોબર. હા તે
એટલે હું એ જીગાને પૂછ્યું ને, એટલે જીગાએ કીધું ખબર કે પકોડી કહી દે એટલે એમને ખબર પડી જાય.
હા
તે હું તો કહી દઉં પકોડી આપણે એક ડીશ મોકલો અને લોકેશન હું મોકલી દઉં.
બરોબર.
તો એવું જ હોય કે તાણે લાલભા આમ.
અને લાલબા પકોડી મંગાવી ને એટલે ચીવી એ ખબર છે, લાવજી લે પકોડી લાવજી.
હા
ખાયો જીગા.
હું ખાઈ ગયો.
ઓહો.
એટલે ખાવા નથી આલે.
તું તાર હો પકોડી ખાઈ જો જીગા, તું પૈસા લાય જલ્દી મારા.
એટલે હું ચોથી આલું?
અલે 20 રૂપિયાની પકોડી હતી.
પકોડી તો આયરો ખાઈ ગયો છે. લાલબા પાસેથી પૈસા માગ.
લાલપા લાવો પૈસા લાવો.
અલે પણ અમે એના પૈસા લે, અમે જતા હતા ખેતરમાં.
પણ લાલબા પકોડી આયરો ખાઈ ગયો છે.
ના જીગા, તું એ પકડવા હું લેવા આલ્યું પર તું 20 રૂપિયા દે જલ્દી હેડ.
પણ મેં તો ખાલી પકડાઈ ગયો આનો પકોડી, પણ આયરો ખાઈ ગયો છે.
મારી વાત સાંભળો લે,
તું 20 રૂપિયા દે એટલે હું મારા રસ્તે જઉં.
લાલબા પાસેથી માગી લો, લાલબા પાસેથી પૈસા માગી લેજો.
એમ નહીં.
લાલપા લાવો પૈસા તાન તમે.
હવે આ ચોકડી કોઈ લોબણ નહીં, ચોકડી આ પકોડી લાડીઓ ચોકડી જ ઊભી હોય છે, તો ઓનલાઈન ચો મંગાવવાના આવે તમારે?
આ રહ્યો ને લાલપા,
પણ એ આજે બંધ હતી એટલે લાલબા આજે બંધ હતી એટલા માટે.
એટલે આ 20 રૂપિયાનું વળી ઓનલાઈન છે મંગાવતો છે, ચોકડી જઈને હેડીને ના ખાઈ આવે પકોડી.
પણ આજે બંધ છે એટલે કાલે ખુલવાની છે, એટલે આજે વનરાજ જતો હતો.
મારે કોઈ નહીં, તમે 20 રૂપિયા લો મને.
લાલબા 20 રૂપિયા દો વનરાજ નું.
લાલપા લાવો.
અલ્યા પણ અમે જતા હતા ખેતરમાં લે.
હા મેલો ચાલ, તું એ 20 રૂપિયા લો, લાલપા તમે હાલ દો.
હું તો ના એ આયરો ખાઈ ગયો હતો.
અલ્યા પણ
એ તું પકોડી લાખ તો 20 હાલ.
એ જીગા, તું એ કીધું તું
મારી વાત સાંભળ જીગા.
પણ મેં તો પકડવા પકોડી આલી હતી.
તે હું ખાઈ ગયો.
અલ્યા પણ એનું હું કરો પકડવા આલવી પડે પકોડી એ તો એને.
પણ
અલ્યા જીગા લાય તું 20 રૂપિયા લાય એટલે હું ભલે જઉં જીગા.
જીગા, તા પાર રાખી પર કે.
લાલબા મેં તને તમારે સમજાવવા માટે ખાલી હાથ આમ કમ્પ્લીટ વાત થાય એટલા માટે એને પકડાવા આલી હતી પકોડી. આમ એરો ખાઈ ગયો એટલી વારમાં.
પણ
એટલે એ તો ઘેર બધું હોય ને, બાજરીનો રોટલો હોય ને તો મરસું ચોપડી ખાઈ જાય બધું.
હા તો લાલબા 20 રૂપિયા દો વનરાજ ને ગમે તે થાય.
હા હેડો મને 20 રૂપિયા દે, અમે અમારા રસ્તા જતા રહીએ.
મારી વાત સાંભળ વનરાજ, જો અત્યારે અમે જઈએ છીએ ખેતરમાં, પણ હમણાં હોજે દૂધ પર આ જાઉં ને હું, એટલે તમે મારા અંગાત આવજો જીગોન બે જણા, તમને ચોકડી ઉપરથી પકોડી ખવડાવી દયો.
હાલ હોય એમ તો ના
જીગોન બે નહીં, હું એકલો.
અલ્યા પણ
ચાલે,
હા તો જો મહિને પકોડી ખવડાવીએ તો પેલા મને 20 ની ખવડાવી દેવાની, પછી ફરી થશે ને બે ખવડાવવાની 20.
હા,
ના ચાલે એમ તો.
અલ્યા પણ પૈસા એમને મફત નહીં આવતા. આ તો
પણ લાલબા ના પૈસા મારા હતા, ઓના નતા પૈસા.
હા તમે હોજે આવો મારા અંગાત, હેડો ફોન કરું એટલે.
હારું તું ના આવતું લે.
હા એડો હું આવ્યો, એ આવ્યો હું તો લે.
એટલે ચીકર ચોથી લાયા છે પકોડી 20 રૂપિયા મંગાવી એમાંય ઓનલાઈન. એટલે તને ખબર નહીં પડતી
પણ આ આર્યો ખાઈ ગયો લાલબા પકોડી, હું એવું કરું કે
જીગા, તું એ પકડવા હતી.
છે લે. હેડો લે, મફતના 20 રૂપિયા ઘટાડી રાખે હતી.
લે તારી આ વનરાજ મહાબાનથી 20 રૂપિયા લઈ જોત, પણ વાંધો નહીં વનરાજ ના. હું તો 20 રૂપિયા પકોડી લાવ્યો તો, પણ હું તો ખાઈ ગયો એટલે વાંધો નહીં. વનરાજે એમ કદી નહીં મંગાવો.